Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બટેટાનો ઉપયોગ કર્યા વગર વેજીટેબલમાંથી બનતી એકદમ હેલ્ધી અને ટેસ્ટી કટલેસની રીત. આ કટલેસ આપણે બટેટા વગર બનાવેલી છે, છતાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. વેકેશનમાં બાળકોને વારંવાર ભૂખ લાગતી હોય તો આ રીતે તમે બનાવીને આપી શકો છો. કટલેસ બનાવી અને એમનેમ તમે ફ્રીઝમાં મૂકી દો, પછી જ્યારે તમારે ગેસ્ટ અથવા તો બાળકોને આપવી હોય ત્યારે તમે ફટાફટ તળી અને આપી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તેના માટે અહીંયા અમે વટાણા લઈ લીધા છે. વટાણાને આપણે સરસ રીતે બાફી લેવાના છે. તમે કુકરમાં પાણી નાખ્યા વગર પણ બાફી શકો છો અને આ રીતે એમનેમ પણ બાફી શકો છો કોઈ તપેલીમાં. તેની અંદર આપણે કંઈ કંઈ જ નાખવાની જરૂર નથી. એમનેમ જ વટાણા બે કે ત્રણ ઉભરા આવશે એટલે સરસ રીતે બફાઈ જશે. વટાણા બફાય ત્યાં સુધીમાં બીજી સામગ્રી જોઈ લઈએ. એક બાઉલ ભરી અને જે બટેટા પૌવાના પૌવા આવે છે એ લઈ લઈશું. એક નંગ ગાજરને આ રીતે છીણી લેવાનું છે. એક નંગ ડુંગળી ઝીણી ઝીણી સમારેલી, લીલા મરચાં સમારેલા, આદું અને લસણને આપણે ક્રશ કરી લઈશું. આખા ધાણાને અધકચરા વાટી લેવાના છે, ધોઈને સમારેલા લી કોથમીર, વડિયારીને અધકચરી વાટીને લઈશું, તલ અને લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું, હળદર, શેકેલા જીરાનો પાવડર અને મરી પાવડર લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. હવે જે પૌવા આપણે લીધા હતા તેને આપણે બરાબર ધોઈ લેવાના. આ રીતે કાણાવાળા વાસણમાં લઈને એકદમ સરસ રીતે ધોઈ લેવાના અને પછી તેને થોડીક વાર માટે નીતરવા મૂકી દેવાના, એટલે એનું બધું જ પાણી નીતરી જશે. બીજી બાજુ આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે, તો તેને આપણે કોઈ કાણાવાળા વાસણમાં કાઢી અને નિતારી લઈશું. પછી એક મોટા વાસણમાં લઈ લેવાના અને તેને મેશ કરી દઈશું વટાણાને સરસ રીતે. આ રીતે વટાણા મેશ કરી દેવાના. ત્યારબાદ તેની અંદર પલાળેલા પૌવા એડ કરીશું. તમે જોઈ શકો છો પૌવામાંથી બધું જ પાણી નીકળી ગયું છે. ગાજર છીણીને નાખીશું, ઝીણી સમારેલી ડુંગળી અને બીજા બધા જે મસાલા લીધા હતા એ, લીલા મરચાં લઈશું. તીખાશ અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ. જો તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. આખા ધાણા અને વડિયારીને અધકચરા વાટીને લઈશું. તલ, કોથમીર લઈશું ધોઈને સમારેલી, લીંબુનો રસ, બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દેવાની. આ રીતે બધી વસ્તુ મિક્સ કર્યા પછી આની અંદર આપણે બાઇન્ડિંગ માટે ચણાનો લોટ નાખીશું, એટલે કે બેસન. ચણાના લોટનો ઉપયોગ આપણે જરૂર પ્રમાણે કરીશું. અત્યારે બે ચમચી ચણાનો લોટ નાખ્યો છે. જો થોડું આપણને એવું લાગતું હોય કે બાઇન્ડિંગ નથી આવ્યું તો બીજો એક ચમચી ચણાનો લોટ એડ કરી દેવાનો. આ રીતનું ટેક્સચર થવું જોઈએ. હવે આપણે આમાંથી કટલેસ બનાવીશું, તો તેના માટે થોડું થોડું બેટર હાથમાં લઈ અને આ રીતે કટલેસનું જે મોલ્ડ આવે છે તેનાથી આપણે કટલેસનો શેપ આપી દઈશું. જો તમારી પાસે આવું કટલેસનું મોલ્ડ ના હોય તો તમે હાથેથી ટિક્કી પણ બનાવી શકો છો ગોળ ગોળ. આ રીતે તમે તમારી પસંદગી પ્રમાણે આનો શેપ આપી શકો છો. તમારે આની અંદર બીજો કોઈ શેપ આપવો હોય તો પણ તમે આપી શકો છો. આ રીતે તૈયાર કરી અને તમે ફ્રીઝમાં મૂકી દો તો જ્યારે ખાવી હોય ત્યારે તમે તળી શકો છો. બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે તેને આપણે તળી લઈશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ કટલેસને તળવાની છે. સ્લો નથી કરવાની, નહીં તો તેમાં તેલ ભરાઈ જશે. બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું બ્રાઉન કલરની. આ કટલેસ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે ફ્રેન્ડ્સ. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે જો નાની મોટી ભૂખ લાગતી હોય તો એ સમયે પણ તમે આપી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે. અમે તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તમે ટોમેટો સોસ સાથે પણ ખાઈ શકો છો અને ખજૂર આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમે જુઓ કેટલી ક્રિસ્પી આપણી કટલેસ તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. આની અંદર આપણે બટેટાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ કટલેસ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો તમને અમારી આ કટલેસની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે આ રીતની કટલેસ જો ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.